ભવભૂતિના ઉત્તરરામચરિતમાં કયા પાત્રો છે? પછી જ્યારે પાત્રની વાત વિગતે કરીશું ત્યારે આપણે માત્ર રામ અને સીતા બેની જ કરીશું, બાકીના પાત્રોની નહીં કરીએ. પણ પાત્ર યાદી તમને ખબર હોવી જોઈએ કે આની અંદર કયા પાત્રો છે. એટલે નાટકમાં જે સ્ટેજ પર આવતા હોય, રંગમંચ પર આવતા હોય તે નાંદી પાઠક, સૂત્રધાર અને નટ. એ નાટકનો પ્રસ્તાવ કરનાર સૂત્રધાર એટલે શું તે આપણને ખબર છે. રામ તો કોસલ દેશ, રાજધાની અયોધ્યાના રાજા. સીતા રામના પત્ની. કંચુકી અંતઃપુરનો સેવક. અષ્ટાવક્ર ઋષ્યશૃંગ આશ્રમના ઋષિ. લક્ષ્મણ રામના નાના ભાઈ. પ્રતિહારી અંતઃપુરની દ્વારપાલિકા. દુર્મુખ લોકચર્યા જોવા મોકલેલો અંતઃપુરનો સેવક. યાદ રાખજો, દુર્મુખ આવીને રામને કહે છે કે ધોબી આવી વાત કરે છે, એટલે એનું નામ દુર્મુખ છે. આત્રેયી વાલ્મિક આશ્રમની વિદ્યાર્થીની તાપસી. વાસંતી જનસ્થાનની વનદેવતા. દિવ્ય પુરુષ શુદ્ર તાપસ. શંભુક જેનો વધ થાય છે. તમસા અને મુરલા આ બે નદી દેવતાઓ છે. તમસા પણ નદીનું નામ છે, મુરલા પણ નદીનું નામ છે. તમસા અને મુરલા બે નદી દેવતાઓ. અહીં વન દેવતાઓ હોય છે, નદી દેવતાઓ હોય છે. સૌધાતકી અને દંડાયન તો વાલ્મિક આશ્રમના બે શિષ્ય તાપસ. જનક સીતાના પિતા. અરુંધતી વશિષ્ઠ ઋષિના પત્ની. ગૃષ્ટિ કૌશલ્યા વગેરે સાથેનો એક સેવક. કૌશલ્યા રામની જનેતા. લવ સીતારામનો પુત્ર, વાલ્મિક આશ્રમનો વિદ્યાર્થી. બટુકગણ વાલ્મીકી આશ્રમના વિદ્યાર્થીઓ. પુરુષ ચંદ્રકેતુના સૈન્યનો એક અધિકારી. ચંદ્રકેતુ લક્ષ્મણનો દીકરો. સુમંત્ર ચંદ્રકેતુનો સારથી. કુશ સીતારામનો પુત્ર, વાલ્મિક આશ્રમનો વિદ્યાર્થી. વિદ્યાધર અને વિદ્યાધરી તો અર્ધ દિવ્ય યુગલ. વાલ્મીકી રામાયણના રચયિતા ઋષિ અને જેને ત્યાં સીતા 12 વર્ષ રહ્યા છે તે.
સૂત્રધાર અને સીતા, પૃથ્વી, ભાગીરથીની ભૂમિકા ભજવનાર અપ્સરાઓ અને તરતનું જન્મેલ પુત્રદ્વય, પુત્ર જોડકું, જે લવ અને કુશ છે. સ્થળ ક્યાં ક્યાં છે? તો નાટકનો પહેલો અંક અયોધ્યામાં સીતારામનું ગૃહ, બીજો અને ત્રીજો અંક ગોદાવરી તીરે જનસ્થાનમાં પંચવટી પાસે, ચોથો, પાંચમો અને છઠ્ઠો અંક તમસા તીરે આવેલા વાલ્મિક આશ્રમની નજીક અને છેલ્લો સાતમો અંક ગંગા તીરે અયોધ્યાની નજીક. સમય તો પહેલો અંક લંકા વિજય પછી રામના રાજ્યાભિષેક બાદ તરતનો સમય. બીજાથી છઠ્ઠા સુધીના અંક, તો પહેલો અંક પછી 12 વર્ષ પછીનો સમય એ બીજાથી છઠ્ઠા અંક છે અને સાતમો અંક છઠ્ઠા અંક પછી તરત, પણ એનો સમય કહી શકાતો નથી, અનિશ્ચિત એવો સમય છે. પેલાની અંદર તમે 12 વર્ષ એવું કહી શકો છો. તો આ પાત્રો, પાત્રા લેખન પર જતા પહેલા નાની નાની સંજ્ઞાઓ જે મેં પહેલાં પણ કરેલી છે. પતાકા સ્થાન, રામ જ્યારે એવું કહે કે વિરહ આવવાનો છે ત્યારે જ બહારથી પ્રતિહારી કહે કે આવી પહોંચ્યો છે, તો એ તો પોતા માટે કહે છે, પણ એ લાગુ પડે છે રામ જે વિરહની કલ્પના કરે છે તેને. તો પતાકા સ્થાન એટલે શું? વિષ્કંભક એટલે, આ વિષ્કંભક, પતાકા સ્થાન બધું હું કરી ચૂકી છું. આની અંદર થોડીક સંજ્ઞાઓની ઉમાશંકરભાઈ વાત કરે છે, એની આપણે કરી લઈએ અને પછી આપણે ભવભૂતિનું ઉત્તરરામચરિત, એની અંદર રામ અને સીતાનું પાત્ર અને એની વસ્તુ સંકલના કયા પ્રકારની છે, ભવભૂતિની કલા સિદ્ધિ કેવી છે, એની વાત આપણે પછી કરીએ.